દાહોદ શહેરમાં ચાલી રહેલ જૈન સમાજના શાંતિનાથ જિનાલયના જીર્ણોદ્ધાર કાર્યક્રમમાં પાંચમા દિવસે ભગવાન શાંતિનાથની વિશાળ પ્રતિમા ઉપર લેસો નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા દાહોદ શહેરમાં ચાલી રહેલ જૈન સમાજના શાંતિનાથ જીનાલયના જીર્ણોદ્ધાર અંતર્ગત દાહોદ પંચકલ્યાણક મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે સાધુ સંતોની સંતમાણીની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે

ચાર કલ્યાણક આજે પૂરા થયા આવતીકાલે ભગવાનનો મોક્ષ કલ્યાણક દિવસ છે આજના આ દીક્ષા દિવસ પછીના કાર્યક્રમમાં ભગવાનને જ્ઞાન કલ્યાણ પૂર્ણ થયા પછી જે વિવિધ કાર્યક્રમો હતા એ સાનંદ સંપન્ન થયા અને લેજર શોના માધ્યમથી દાહોદ નગરીના લોકોને બતાવવાની કોશિશ કરવામાં આવી કે સોળમાં તીર્થંકર શાંતિનાથ ભગવાનની ક્રિયા અને ચર્યા કેવી હતી એમનું જીવન કેવું હતું એ સમગ્ર કાર્યક્રમ અહીંયા લોજર લેઝર શોના માધ્યમથી બતાવવામાં આવ્યો તદઉપરાંત વિવિધ કલાકારો દ્વારા બે નૃત્ય પણ અહીંયા આગળ બતાવવામાં આવ્યા આવતીકાલે બરાબર સાડા છ વાગ્યાથી ભગવાનના મોક્ષ કલ્યાણકનો કાર્યક્રમ થશે અને ત્યાર પછી જુલુસ સાથે મોક્ષ કલ્યાણ કલ્યાણના વિવિધ કાર્યક્રમો પૂર્ણ થયા પછી સમસ્ત દિગંબર જૈન દાહોદ દ્વારા આયોજિત આ પંચ કલ્યાણ પ્રતિષ્ઠા મહામોત્સવનો અંત આવશે પરંતુ એકવીસ બાવીસ અને ત્રેવીસ બીજા પણ વિવિધ કાર્યક્રમો છે જે નગરજનો સુધી આપના માધ્યમથી હું નગરજનો જણાવું છું